જેલ રોડ ઉપર ઊભેલી રિક્ષાના ડેસ્કબોર્ડ ઉપરથી મોબાઈલની ચોરી કરનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. જેલ રોડ ઉપર આવેલા સામવેદ કોમ્પ્લેક્સ પાસે ઊભેલી રિક્ષામાંથી મોબાઈલ ચોરી થઈ હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા આ મોબાઈલ ચોરી રોહિતભાઈ કાળુભાઈ સોલંકી નામના યુવકે કરી હોવાના અનુસંધાને પોલીસે રોહિતભાઈ સોલંકીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કઈ ચોકી? ક્યાં રહેવાનું?
રહે છે મામા કોઠા, પણ એવું કીધું હતું. અમે અંદર જાઓ. છોકરાને.